મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. થરાદ પોલીસે બોલેરો ગાડીમાંથી અફીણનો જથ્થો પકડી પાડ્યો છે. ભાપડી ગામ નજીક કેનાલ પુલ પરથી બે કિલો આઠસો બાવન ગ્રામ અફીણ જપ્ત, કિંમત રૂપિયા સાત પોઈન્ટ ત્રેપન લાખ. થરાદ પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ભાપડી ગામ નજીક કેનાલ પુલ પરથી શંકાસ્પદ બોલેરો ગાડી રોકી તપાસ કરતા તેમાં છ થેલીઓમાં ભરાયેલ કુલ બે કિલો આઠસો બાવન ગ્રામ અફીણ મળ્યું, જેની બજાર કિંમત આશરે રૂપિયા સાત પોઈન્ટ ત્રેપન લાખ ગણવામાં આવી છે. મળતી માહિતી મુજબ, આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ નાણાજી તથા વસરામભાઈ ગણેશભાઈ પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ ગાડી નંબર જીજે તેર સીસી તોતેર બ્યાસીને રોકી તપાસ કરતા ડ્રાઈવર તરીકે પ્રકાશભાઈ દેવસીભાઈ રબારી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે ભાપડી, તાલુકા થરાદ હોવાનું બહાર આવ્યું. ગાડીની સીટ પાછળથી કાળા કપડામાં બાંધેલી થેલીઓમાંથી કાળા કલરના ગાંઠાવાળો પદાર્થ મળતા તેની પૂછપરછ કરતા તે અફીણ હોવાનું સ્વીકાર્યું. પછી સ્થળ પર બોલાવેલા સરકારી પંચો તથા એફએસએલ અધિકારીની હાજરીમાં પદાર્થની તપાસ કરતા તેમાં ઓપિયમ અફીણ હોવાનું નિશ્ચિત થયું છે. આ કામગીરી દરમિયાન આરોપીઓનો ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર તથા બોલેરો ગાડી એક લાખ પણ કબજે કરવામાં આવ્યા છે. પોલીસે કુલ બે કિલો આઠસો બાવન ગ્રામ અફીણ કિંમત રૂપિયા સાત પોઈન્ટ ત્રેપન લાખ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરી છે.